રાજકોટના જામનગર રોડ પર આવેલા ઐતિહાસિક એવા સાંઢીયા બ્રિજ જર્જરિત હાલતમાં હોવાથી મહાનગરપાલિકા દ્વારા તેના નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવનાર છે, કે જેની પ્રથમ પ્રક્રિયાના ભાગરૂપે મહાનગરપાલિકા દ્વારા ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે આ ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આગામી ટૂંક સમયમાં સાંઢિયા પુલના નવીનીકરણનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ બાબતે મેયર નયના પેઢડિયાએ જણાવ્યું હતું કે શહેરના 50 વર્ષ જૂના સાંઢિયા પુલના નવીનીકરણ માટે ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, કે જે પૂર્ણ થયા બાદ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. નવો ફોરલેન બ્રિજ તૈયાર થતાં અંદાજે 1 લાખથી વધુ વાહન ચાલકોને તેનો લાભ મળશે, તેમજ ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને રાહત મળશે. નવા બ્રિજ માટે 62.60 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે, તેમજ 22 પિલર, 602 મીટરની લંબાઈ અને 16.40 મીટરની પહોળાઈનો ફોરલેન બનશે. 2 વર્ષ સુધીમાં ફોરલેન બ્રિજ બનીને તૈયાર થશે. 2 વર્ષ સુધી વાહનોને વૈકલ્પિક રસ્તેથી પસાર થવું પડશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.